જુહાપુરા સરખેજની ધોરણ નવથી બારની છ સ્કૂલ સીલ કરવામાં આવી. કોર્પોરેશન દ્વારા બીયુ પરવાનગી વગરની શાળાઓ સીલ કરતા ડીઈઓ તંત્ર દોડતું થયું. છ શાળા પૈકીની બે શાળાની ટેટની પરીક્ષાના સેન્ટર તરીકે ફાળવણી પણ કરવામાં આવી હતી. સ્કૂલ સીલ થતા વિદ્યાર્થીઓનો અભ્યાસ તો અટવાયો, સાથે જ ટેટ સેન્ટરમાં પરીક્ષા આપનાર ઉમેદવારો પણ હવે મૂંઝવાયા છે. નોંધનીય છે કે એકવીસ તારીખે ટેટની પરીક્ષાના આયોજનને લઈને અધિકારીઓમાં દોડધામ મચી છે. વિદ્યાર્થીઓ ઓનલાઈન અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. ગ્રામ્ય ડીઈઓ દ્વારા સીલ ખોલવા માટે એએમસીમાં રજૂઆત પણ કરવામાં આવી છે.
અ, ગઈકાલે જ અમને અ, જાણવા મળ્યું હતું કે આપણા Ahmedabad ગ્રામ્ય વિસ્તારની પણ છ સ્કૂલોને કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવી છે. તો અમે ગઈકાલે ટ્રસ્ટીઓને બોલાવી અને એના કારણો જાણ્યા હતા. અમુક સ્કૂલોના બીયુ પરમિશન અથવા ઇમ્પેક્ટ ફીના કારણે અ, કોર્પોરેશને સીલ કરેલી છે. એમની પ્રક્રિયા અત્યારે ચાલુમાં છે અને સત્વરે પૂર્ણ થાય એના માટે ટ્રસ્ટીશ્રીઓ કોર્પોરેશનના સંપર્કમાં છે. અમે પણ આજે માન્ય કમિશનર સાહેબને મળીને અ, આગામી સમયમાં અ, ટેટ પરીક્ષા જે યોજાવાની છે એકવીસ તારીખે, એમાં બે સ્કૂલો અ, છે એ સેન્ટરમાં છે, એના રાખેલા છે, તો એમાં કોઈ ઇસ્યુ ના થાય એના માટે આજે જ અમે સોર્ટ આઉટ કરીએ છીએ અને અ, અ, જે નિયમાનુસારની કાર્યવાહી કરવાની હોય છે એ કમિશનર સાહેબ સાથે મળીને કોર્પોરેશન સાથે કરી રહ્યા છે.